ત્રેવીસ એપ્રિલથી મંગળ આવશે મીન રાશિમાં, તો મંગળ ગોચરનો તમારી રાશિ પર કેવો રહેશે પ્રભાવ? આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું મેષ રાશિના જાતકોની. તો Amba Astrology Gujarati ચેનલમાં મિત્રો આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વૈદિક જ્યોતિષ શાસ્ત્રમાં ગ્રહોના રાશિ પરિવર્તનનું ખૂબ જ મહત્વ છે. દેશ અને દુનિયાની સાથે વ્યક્તિના જીવન પર પણ તેની અસર સ્પષ્ટપણે દેખાય છે. તો તમને જણાવી દઈએ કે તમામ ગ્રહોમાં મંગળને ગ્રહોના સેનાપતિ કહેવામાં આવે છે. તે ક્રોધ, યુદ્ધ, અસ્ત્ર શસ્ત્ર, સાહસ, વીરતા અને શૌર્યના પ્રતીક છે. તમને જણાવી દઈએ કે જ્યોતિષશાસ્ત્ર અનુસાર મંગળ ત્રેવીસ એપ્રિલથી મીન રાશિમાં ગોચર કરવા જઈ રહ્યા છે. મંગળના આ ગોચરને કારણે અનેક રાશિનો ભાગ્યનો તારો ચમકવા જઈ રહ્યો છે. તો મિત્રો, એપ્રિલ બે હજાર ચોવીસમાં મંગળ ક્યારે ગોચર કરશે? તો જ્યોતિષ શાસ્ત્ર અનુસાર મંગળ ત્રેવીસ એપ્રિલ બે હજાર ચોવીસની સવારે આઠ કલાક અને ઓગણીસ મિનિટથી મીન રાશિમાં પ્રવેશ કરી જશે. તો આવો હવે જાણીએ કે આ મંગળનું ગોચર તમારા જીવન ઉપર કેવી અસર કરશે. આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહો. મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે મંગળ પહેલા અને આઠમા ભાવના સ્વામી છે. કુંડળીમાં પહેલો ભાવ આધ્યાત્મિક રુચિ અને આઠમો ભાવ બાળક પક્ષનું પ્રતિનિધિત્વ કરે છે. પરંતુ મંગળ મીન રાશિમાં ગોચર તમારા બારમા ભાવમાં થશે અને આને તમારા માટે સારું ન કહી શકાય, કારણ કે આ દરમિયાન તમે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં કઠિનાઈનો અનુભવ કરી શકો છો. આવા નિર્ણય તમને સામાન્ય પરિણામ આપી શકે છે. જો કે આ સમયગાળા દરમિયાન તમને અચાનક આર્થિક લાભ થવાની પ્રબળ સંભાવનાઓ રહેશે. ઉપરાંત નાણાકીય જીવનથી લઈ અને કારકિર્દી સુધી નસીબ તમારા પક્ષમાં રહેશે અને પરિણામે તમે સંતોષ પ્રાપ્ત કરી શકશો. જો તમે વિશિષ્ટ વિજ્ઞાન અને રહસ્યવાદ વગેરે સાથે સંબંધિત છો તો આ સમયગાળા દરમિયાન તમે તમારી ચમક ફેલાવી શકશો અને તમે તમારા પ્રતિસ્પર્ધીઓ પર પ્રભુત્વ પણ મેળવી શકશો. તમારા મંગળદેવની ઉપસ્થિતિ તમારા બારમા ભાવમાં હોવાને કારણે તમારો ઝુકાવ આધ્યાત્મિકતા તરફ વધશે. તો એવામાં તમે ધાર્મિક કામોમાં વધી અને ભાગ લેશો, જેનાથી તમે સંતુષ્ટિ મેળવવામાં સક્ષમ બનશો. આ સમય તમને પિતૃની સંપત્તિના માધ્યમથી ઘણા લાભ પ્રાપ્તિ થશે અને બીજી જગ્યાએથી પણ સારો લાભ મળવાના સંકેતો દર્શાવે છે. કારકિર્દીની વાત કરી લઈએ તો મેષ રાશિના નોકરી કરતા લોકોને મંગળનો આ ગોચર સામાન્ય પરિણામ લઈ અને આવશે. એની સાથે જ તમારી ઉપર કાર્યસ્થળમાં કામનું દબાણ પણ વધી શકે છે, જેના કારણે તમારી પ્રગતિની રફતાર ધીમી પડી શકે છે. જે લોકો કારકિર્દીમાં પ્રમોશન અને બીજી કોઈ આશા માટે બેઠેલા છે તો એમના હાથે નિરાશા લાગી શકે છે, કારણ કે એમના સંબંધમાં મંગળ ગોચર તમને સકારાત્મક પરિણામ દેવામાં પાછળ રહી શકે છે. એની સાથે તમને કામકાજ માટે કોઈ પણ યાત્રામાં જવું પડી શકે છે. મંગળનું ગોચર તમારા બારમા સ્થાનમાં આઠમા ઘરના સ્વામી તરીકે છે. તો આવી સ્થિતિમાં તમારે તમારી કારકિર્દીના ક્ષેત્રમાં અચાનક નોકરી બદલવા અથવા ટ્રાન્સફરનો સામનો પણ કરવો પડી શકે છે. શક્ય છે કે આ પરિવર્તન તમને આશ્ચર્યચકિત કરશે, કારણ કે તમે તેની અપેક્ષા પણ નહીં રાખી હોય.
વેપારની દૃષ્ટિએ જોઈએ તો જે લોકોનો પોતાનો વેપાર છે એમને મંગળનો મીન રાશિનો પ્રવેશનો આ સમયગાળો વેપારનો વિસ્તાર કરવો થોડો મુશ્કેલ લાગી શકે છે. આશંકા છે કે આ સમયે તમે સારો નફો નહીં કરી શકો, જેના કારણે તમે બિઝનેસમાં ટોચમાં પહોંચવા માટે સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. એની સાથે મંગળનું ગોચરનો આ સમયગાળો તમને વેપારમાં વિરોધીઓ પાસેથી કડી ટક્કરનો સામનો કરવો પડી શકે છે અને એ લોકો તમને જાત જાતની લાલચ આપી અને લુભાવની કોશિશ કરશે. એટલા માટે આ સમય તમારા વ્યવસાયિક જીવનમાં યોજના બનાવી અને ચાલવું ખૂબ જરૂરી છે. આર્થિક જીવનની વાત કરી લઈએ તો મંગળનો આ ગોચરનો આ સમયગાળો તમારી આવક માટે સામાન્ય રહેવાની સંભાવના છે, કારણ કે સંભવ છે કે પૈસા કમાવામાં આ સમય તમારા માટે એટલું આસાન નહીં રહે. આ દરમિયાન તમારી સામે બેકાર ખર્ચા આવી શકે છે અને નુકસાન પણ થવાની સંભાવનાઓ છે. એટલા માટે તમને સાવધાન રહેવું જરૂરી છે એવું અમે તમને સૂચવીએ છીએ. રિલેશનશીપની વાત કરીએ તો મેષ રાશિના લોકોને પાર્ટનરની સાથે સંબંધોમાં ઉતાર ચઢાવનો સામનો કરવો પડી શકે છે. સંભાવના છે કે આ દરમિયાન તમારા માટે સંબંધમાં મીઠાશ બનાવી રાખવી થોડી મુશ્કેલ બની શકે છે. આ બધી જ પરિસ્થિતિઓનું કારણ અંદર અંદરની વાતચીત ઓછી હોવાનું હોઈ શકે છે, જેના કારણે તમે નિરાશ જોવા મળી શકો છો. એવામાં તમારા બંનેના તાલમેલનો અભાવ જોવા મળી શકે છે અને એના કારણે તમારે ધૈર્ય રાખવાની જરૂરત પડશે. એની સાથે પાર્ટનરની સાથે તમારે આપસી શાંતિ રાખી અને ચાલવું પડશે, એટલે સંબંધમાં શાંતિ બનેલી રહે. અંતે સ્વાસ્થ્યની વાત કરીએ તો સ્વાસ્થ્યની દ્રષ્ટિએ મીન રાશિમાં મંગળનું આ ગોચરનો સમયગાળો તમારું સ્વાસ્થ્ય સારું રહેવાના સંકેતો દર્શાવે છે. ઉપરાંત તમને એલર્જી થવાની સંભાવના છે, જે મંગળ ગોચરની નકારાત્મક અસર પણ હોઈ શકે છે. તો મેષ રાશિના જાતકો, મંગળનું ગોચર તમારા માટે કંઈક આવી પરિસ્થિતિઓનું નિર્માણ કરવા માટે આવવા તૈયાર છે. આ વિડીયો અંગેના અભિપ્રાયો કોમેન્ટમાં જણાવી વિડીયોને લાઇક અને શેર કરજો. અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.